નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સાંપ્રત ચર્ચા કરવા માટે ગુજરાતી ભાષાના ગુજરાતના વરિષ્ઠ પત્રકાર, લેખક શ્રી અલ્કેશ પટેલ નવી સવારના સ્ટુડિયોમાં પધાર્યા છે. અલ્કેશભાઈ, તમારું સ્વાગત કરું છું. નવી સવારમાં ચર્ચા કરવી છે, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પંચોતેર વર્ષ પૂરા થવાના છે અને ભાજપ રાજકીય પક્ષનો નિયમ એવો છે કે પંચોતેર વર્ષ પછી નિવૃત્તિ લેવાની હોય છે. તો અને અત્યારે તો એના વિશે ખાસી ચર્ચા પણ થઈ રહી છે, ત્યારે અલ્કેશભાઈ સાથે થોડીક વાતને સમજવી છે. નરેન્દ્રભાઈનો જન્મ સત્તરમી સપ્ટેમ્બર ઓગણીસો ને પચાસના રોજ, એટલે આ વર્ષ બે હજાર પચીસમાં સપ્ટેમ્બર મહિનામાં એમને પંચોતેર વર્ષ પૂરા થશે. ભારતીય જનતા પક્ષ એ બહુ જ મોટો રાજકીય પક્ષ છે, આખા વિશ્વમાં સૌથી વધારે નોંધાયેલા સભ્યો છે. એણે એવો એક નિયમ બનાવેલો છે કે ભાઈ પંચોતેર વર્ષ પૂરા થઈ જાય એટલે બસ હવે જરા તમે રોકાઈ જાઓ અને નવાને તક આપો. શું બનશે? કારણ કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પંચોતેર થઈ રહ્યા છે.
એ જે વાત છે એના વિશે ઘણી બધી તર્ક થઈ રહ્યા છે, અનુમાન થઈ રહ્યા છે, તમે જે શરૂઆતમાં કીધું એ. અને તમને ખ્યાલ હોય તો બે હજાર ચોવીસની ચૂંટણી જ્યારે પ્રચાર ચાલતો હતો, કેટલાક પક્ષોએ, અને ખાસ નામ લઈશ અરવિંદ કેજરીવાલે, આ એક ગતકડું ફેંક્યું હતું. મોદીજી તો બસ હવે એમને થવા આવ્યા છે, હવે જે કંઈ છે એ યોગી છે અને બીજા છે, આમ તેમ કરીને અમિતભાઈનું ને યોગીજીનું કદાચ બંનેનું, એટલે એ રીતે પક્ષમાં એક સખડડખડ કરવાનો એમણે પ્રયત્ન કર્યો હતો.
એમણે અમિતભાઈનું નામ આપેલું,
પણ મને એવું લાગે છે કે સામાન્ય સંજોગો હોત, જો બીજા કોઈ પણ નેતા હોત, સામાન્ય સંજોગો હોત, જે એક મીડિયોકર હોય લોકો અને પોતાના વિચારો, પોતાની નીતિ, પોતાના કાર્યક્રમોને આટલી મજબૂતીથી અમલ કરી ન ન શકે એવા હોય, આટલા લાંબા સમય સુધી એક રાજ્યમાં અને કેન્દ્રમાં શાસન કરનાર નેતા ન હોત, તો આ નિયમ લાગુ પડે સ્વાભાવિક રીતે. એટલે કદાચ એટલે સુધી કહી શકાય કે આની ચર્ચા પણ ન થાત આવી કોઈ. નરેન્દ્રભાઈ છે એટલે આજે આપણે ચર્ચા પણ કરીએ છીએ કે ભાઈ નિયમ લાગુ પડી જાય કે ભાઈ આ થઈ ગયા હવે.
નહીંતર નિયમ લાગુ જ પડી જાત.
જેમ કે મુરલી મનોહર જોશી છે કે અડવાણીજી છે, એમને જ્યારે સમય થયો ત્યારે એમને બાજુમાં રાખીને કરી દીધા કે બી આવા ઘણા બધા નેતાઓ ઇવન રાજ્યપાલ સ્તરે પણ હોય છે તો એમને પણ પછી ધીમે રહીને ખસેડી દેવામાં આવે છે. આ એક સમય. પણ નરેન્દ્ર મોદી આપણે જાણીએ છીએ કે એ કોઈ એમના માટે કોઈ અત્યારે આ સંજોગોમાં કોઈ વિચારે એ શક્ય નથી. શા માટે? એક તો એ હજુ મનથી, શરીરથી સાબુત છે, બરાબર છે. બીજું, આરોગ્ય સારું છે,
એમનું આરોગ્ય સારું છે અને સતત ખૂબ કામ પણ કરી રહ્યા છે.
કામ કરી રહ્યા છે, સતત ટેકનોલોજી સાથે, સતત યુવાનો સાથે જોડાયેલા રહે છે, બધું જ. એટલે તમે એમ કહી શકો કે એ હજુ એમના સિક્સટીઝમાં હોય કે ફિફ્ટીઝમાં હોય એટલા બધા સક્રિય છે અને સળંગ આખો દિવસમાંથી એવું કહેવાય છે સત્તર અઢાર ઓગણીસ કલાક, અને એમના મિનિસ્ટર્સ પણ કહે છે, એમના અધિકારીઓ પણ સત્તાવાર રીતે આવું કહી ચૂક્યા છે કે સત્તર અઢાર કલાક કામ કરે છે. ઘણીવાર સવારે સાત વાગે અમારે મિટિંગમાં જવું પડે છે, કેબિનેટની મિટિંગ સવારે સાત વાગે થઈ હોય એવું ઘણા બધાએ કહ્યું છે મિનિસ્ટર. એટલે કહેવાનો આશય એ છે કે એ આ એટલા બધા કર્મઠ માણસ છે, એટલા બધા સતત સતત કામ કર્યા કરે છે કે એ એમણે જે એક ઊભું કર્યું છે આખું સ્થિતિ અત્યારમાં નેતૃત્વની દેશ માટે, એમાં મને નથી લાગતું કે ભાજપ આ દિશામાં એમનો જે નિયમ છે કે ભાઈ પંચોતેર વર્ષને આ તે, એના વિશે કોઈ વિચારે એવું મને લાગતું નથી. તમારે વિચાર કરવો હોય તો ક્યારે કરી શકો? તમારી પાસે કોણ છે? ચલો વિકલ્પ કોણ છે? આ સ્તરે જે જગ્યાએ લઈ જ ગયા છે નરેન્દ્રભાઈ દેશને, આખી બાબતને જે જગ્યાએ લઈ ગયા છે ત્યાંથી શું એ એ સ્તરેથી કોઈ બીજું કામ કરી શકે એમ છે?
ના, પણ જે કહેનારા છે એ તો કહે છે અલ્કેશભાઈ કે આદિત્યનાથ યોગી, અમિત શાહ અને નીતિન ગડકરી, આ ત્રણ નામો નો વિકલ્પ આપે છે. જે લોકો આપનારા છે તે તો આપે છે,
એમાં બે નામ સાથે સંમત થવાય, અમિતભાઈ અને યોગી આદિત્યનાથ, બે નામ માટે સંમત થવાય. નીતિન ગડકરી માટે શક્ય નથી, સિવાય કે ભાજપને જે રીતે અત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઓછી બેઠકો આવી એ એમાં જો ઘટાડો થતો જાય અને આ વકફ જેવા કાંઈ ખરડા કે એવા બીજા કોઈ ખરડાને કારણે નીતિશ કુમાર અને નાયડુ આગા પાછા થાય ને સરકારને કશું અખડડખડ થવાની પરિસ્થિતિ આવે, નીતિન ગડકરીને સમર્થન આપવા માટે સેક્યુલર પક્ષો તૈયાર છે. આ વસ્તુ છે કે બે હજાર ઓગણીસમાં પણ ઉપડી હતી કે ભાઈ નીતિન ગડકરી હોય તો સારું. એવું નથી કે નીતિન ગડકરી કંઈ શું કહેવાય ખુશામત કરવાના ગણતરીવાળા નથી, પણ નીતિનભાઈ બધાને સા એટલો બધા તમામ પક્ષ સાથે એટલો બધો એવો સંબંધ જાળવ્યો છે કે બધાને એમ લાગે કે ભાઈ ચલો આમને, એટલે એ સંજોગોમાં અધરવાઇઝ અધરવાઇઝ જે સ્થિતિ ચાલે છે અને ભાજપ આટલી મજબૂત સ્થિતિમાં રહે તો નરેન્દ્રભાઈને ખસવાનો પ્રશ્ન નથી, ને ખસે તો પછી અમિતભાઈને યોગી આદિત્યનાથની વાત આવે. પણ લગભગ એવી કોઈ એમ લગભગ શું હું ના જ પાડું છું કે અત્યારે તો કોઈ એવી કોઈ શક્યતાઓ નથી લાગતી.
એવી શક્યતાઓ નથી. તમારું એવું કહેવું છે કે એવું નથી બનવાનું.
ના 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 બિલકુલ શક્ય નથી.
હવે વાત કરીએ આરએસએસ અને ભાજપના સંબંધની. આરએસએસ અને ભાજપનો સંબંધ બધાને ખબર છે.
પણ એવું એક અત્યારે ચર્ચા કરવામાં આવે છે, ઘણીવાર અગાઉ પણ આ ચર્ચા તો થઈ છે કે ભાઈ જે મહત્ત્વના હોદ્દેદારો છે એ આરએસએસ નક્કી કરે છે. હા, વિચાર વિમર્શ થાય, ચર્ચા થાય, એ બધું તો સ્વાભાવિક છે કે થાય જ, કારણ કે આરએસએસની પોતાની એક બહુ મોટી ભૂમિકા છે. આમ તો એ સાંસ્કૃતિક સંસ્થા છે કે ધાર્મિક સંસ્થા છે, પણ રાજકારણનો એનો સંબંધ બધાને ખબર જ છે અને સો વર્ષથી સાતત્ય સાથે કામ કરી રહેલી આ સંસ્થા છે અને અત્યારે તો એનો પ્રભાવ પણ ઘણો વધ્યો છે, બરાબર. તો અલ્કેશભાઈ, ઘણીવાર નવાઈ લાગે કે એવી ચર્ચા થાય કે હવે વડાપ્રધાન કોણ છે, કોણ બનશે એ આરએસએસ નક્કી કરે. એમાંય હમણાં તો એવું બન્યું કે કાગનું બેસવું અને ડાળનું પડવું. નાગપુર ગયા ભારતના વડાપ્રધાન એટલે બધાને તો એવું જ થયું કે એ વિચાર વિમર્શ કરવા ગયા હતા અને એમને આમ હુકમ કરીને બોલાવવામાં આવ્યા હતા કે ચલો અમને મળવા માટે આવો, અને ભાજપના કે આ બધા નિર્ણયો જાણે કે નાગપુરથી થતા હોય એવી પણ એક ચર્ચા છે.
એટલે મીડિયા અને વિરોધ પક્ષો, આ લોકો હંમેશા આવી બધી તકની શોધમાં હોય છે કે ભાઈ આવું કશુંક થાય તો કંઈક બધું પકાવીને પકાવીને વમળ ઊભા કરીએ કે આવું બધું છે, એટલે સામાન્ય લોકોમાં આવી છાપ થાય, પણ ગેર ઊભી થાય.
વમળ વમળ ઊભા કરી શકે, ગેરસમજ ઊભી થાય.
પણ સાચી વાત એ છે કે નરેન્દ્રભાઈ શા માટે ગયા નાગપુર? કારણ કે આરએસએસનું આ સોમું વર્ષ છે, શતાબ્દી વર્ષ ઉજવાઈ રહ્યું છે અત્યારે. એટલે વિવિધ કાર્યક્રમો સંઘ પોતે કરી રહ્યો છે અલગ અલગ રાજ્યોમાં. જ્યાં પશ્ચિમ બંગાળમાં અત્યાર સુધી આટલો બધો પ્રભાવ નહોતો, ત્યાં આ વખતે હમણાં જ કરી રહ્યા છે, કર્યું. કેરળમાં પણ એ લોકો કરી રહ્યા છે. એટલે જ્યાં જ્યાં નથી ત્યાં હવે સંઘ પહોંચી રહ્યો છે. એમના સોમા વર્ષના જે કાર્યક્રમો છે એ એમાં આ બધું નક્કી થયું છે. અને એ નિમિત્તે નરેન્દ્રભાઈ, એટલે કોઈ પણ વડાપ્રધાન, ભાજપના કોઈ પણ વડાપ્રધાન હોત ભાજપના, તો મને લાગે છે કે જાત જ એમાં કે નરેન્દ્રભાઈ ગયા છે અને એને એને જોડવું આ બધું આ લોકો માટે બહુ સામાન્ય છે, સ્વાભાવિક છે કે કરી શકે. રહી વાત ભાજ સંઘના આદેશની અથવા તો સંઘની ઈચ્છાની, કે મને એવું લાગે છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય તો એ એના જે સમવિચાર ધરાવતા લોકો હોય એની સાથે વિચાર વિમર્શ કરે, એમાં કશું ખોટું નથી ને. તમે કંઈ પણ કોઈ પણ ના સંસ્થા નાની હોય કે કોઈ પણ પક્ષ હોય, એનું જે પેટા સંગઠનો હોય અથવા તો મુખ્ય સંગઠન હોય તો એની ચર્ચા કરે, પણ એનાથી તમે એવું સ્થાપિત ન કરી શકો કે આમ જ થશે. જો એવું હોય તો મને નથી લાગતું આખી જે મિનિસ્ટ્રી જે નક્કી થાય છે, રાજ્યોમાં જે સીએમ નક્કી થાય છે, આ તે તો બધામાં પછી આ જ વસ્તુ આવીને ઊભી રહે. પણ એ નથી. ભાજપનું પોતાનું એક આઈડિયોલોજી છે, એની પોતાની કામ કરવાની પદ્ધતિ છે, એની પસંદગીના ધોરણો છે. એ કામ કરનાર લોકોને શોધે છે. કોઈક હોદ્દા માટે, કોઈક એના માટે કે ઇવન વડાપ્રધાન પદ માટે પણ સંઘ કશું આદેશ કરે કે એવી એવી વાતો લોકોને પેલું એક શું કહે, વિશફુલ થિંકિંગ જે એક શબ્દ છે અંગ્રેજીમાં, તમે જાણતા હો તો, વિરોધીઓને જે વિશફુલ થિંકિંગ હોય ને, અને એ મીડિયાને માફક આવતું હોય છે.
અને અલ્કેશભાઈ, આ ભારતના વડાપ્રધાન પદનો નિર્ણય એ કંઈ એવો એક આટલું બધું એનું સાધારીકરણ કરીને ચર્ચા કરવામાં આવે એવું તો બને નહીં, કારણ કે આ તો બહુ જ મહત્ત્વની અને અત્યંત ગંભીર વાત હોય. અને ભારતીય જનતા પક્ષ પણ અત્યારે છેલ્લા થોડા વર્ષોથી ઘણા બધા રાજ્યોમાં પણ શાસન કરે છે. પછી આરએસએસ પોતે પણ એક બહુ જ પરિપક્વ સંસ્થા છે. એટલે આમ જે રીતે ચર્ચા કરવામાં આવે છે, એક ઉપરછલ્લી ચર્ચા કરવામાં આવે એવી રીતે કંઈ કોઈ બદલી દેવામાં આવે એવું તો બને જ નહીં.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. એવી એ વાત કમસે કમ જે અભ્યાસ કરે છે, જે લોકો જાણે છે બંને પક્ષ, બંને વસ્તુને, ભાજપને પણ જાણે છે, સંઘને પણ જાણે છે, રાજકારણની સ્થિતિને પણ જાણે છે, તમારે જેવા એ એ લોકો કોઈ આ વસ્તુ માને નહીં કે ભાઈ આવું બધું હોય.
હમણાં મેં હું આ બધા જોતો હતો ચર્ચા, તો એક આરએસએસના વડાને કોઈકે પૂછ્યું તો એમણે તો તરત જ અલ્કેશભાઈ એવું સમજ્યા કે મોહન ભાગવતના ઉત્તરાધિકારીની વાત છે. અને આરએસએસમાં તો એવો નિયમ છે કે મોહન ભાગવત પોતે પોતાના ઉત્તરાધિકારી નક્કી કરવાના છે, સંસ્થા નક્કી નથી કરતી. એ પોતે એક ચિઠ્ઠીમાં નામ લખીને આપશે. આ એક જરા જુદા પ્રકારની, પણ આરએસએસમાં તો આવી પરંપરા છે. પછી જ્યારે પત્રકારે પૂછ્યું કે ના ના ના, અમે એ નથી પૂછતા, અમે તો નરેન્દ્ર મોદી પછી કોણ, તો કે એ કે એ અમારો એ અમારો વિષય નથી, એવું એમણે કહ્યું. અને મને યાદ છે અલ્કેશભાઈ, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ચાલતી હતી ત્યારે પ્રચાર થતો હતો, એમાં એકવાર અમિતભાઈ અમિત શાહ બોલ્યા હતા અને એક વખત રાજનાથસિંહ પણ બોલેલા કે અમે તો બે હજાર ઓગણત્રીસની ચૂંટણી પણ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં લડવાના છીએ. અને હમણાં આ જે થોડી ચર્ચા ચાલી રહી છે એ વખતે હમણાં આપણા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્રભાઈએ પણ કહ્યું કે ભાઈ પિતા હયાત હોય અને કોણ બનશે એ નીતિ તો મુઘલ શાસકોની હોઈ શકે, અમારી ભાજપમાં આવું વિચારે પણ નહીં. અને એ એમના નેતૃત્વમાં જ અમે બે હજાર ઓગણત્રીસમાં પણ લડવાના છીએ એવું પણ કહ્યું.
એ દ્રષ્ટિએ મેં તમને કીધું એમ કે વાત સાચી છે કે અત્યારે જે શરૂઆત મેં તમને કીધું કે નરેન્દ્ર મોદી અત્યારે બધી જ રીતે સક્ષમ છે, એટલે પક્ષ,
વચ્ચે થોડા ઢીલા પડી ગયા હતા. બે હજાર ચોવીસના પરિણામો આવ્યા એ એ વખતે એમના ચહેરા ઉપર પણ અલ્કેશભાઈ દેખાતું હતું,
હા, એ તો સ્વાભાવિક છે, એ સ્વાભાવિક, બિલકુલ બિલકુલ દેખાતું હતું, દેખાઈ આવતું હતું. એમને બોડી લેંગ્વેજ બદલાઈ ગઈ હતી એ સમયમાં, ડલ પડી થાય જ, કારણ કે એમણે જે જેમણે જે સૂત્ર આપ્યું હતું ચારસો પાર, અને ચારસો પાર તો ઠીક છે, પણ તમે બસો છોતેર પણ <laughs> નહીં પહોંચી શક્યા ત્યારે જે થાય, કદાચ સિમ્પલ બહુમતી પહોંચી ગયા હોત બસ તો વાંધો નહીં આવે, તો આટલું બધું ન અસર થાત.
એકદમ ડલ પડી ગયા હતા. પણ આ જે પણ પછી આ જે ત્રણ રાજ્યોમાં મહારાષ્ટ્ર, પછી હરિયાણા અને દિલ્હી, આ ત્રણ ચાર રાજ્યોમાં જે ભાજપ સારી રીતે જીત્યું એના કારણે પણ પાછું કોન્ફિડન્સ આવી ગયો.
કોન્ફિડન્સ આવી ગયો, પણ એ એ જીતના પણ તમારે જો કારણોમાં જવું હોય તો મહારાષ્ટ્રમાં તો લોકોએ જોઈ લીધું હતું, જે કોંગ્રેસ, શિવસેના યુટીબી અને શરદ પવારના પક્ષે જે કંઈ કર્યું એટલા સમયમાં અને લોકોને ધક્કો લાગ્યો, એટલે બધા સમસમીને બેઠેલા જ હતા કે ભાઈ આ આ તો ન જ ચાલે કોઈ પણ રીતે. અને એનાથી વધારે ઇન્ટરનલ રિપોર્ટ, અને કદાચ તમે પણ વાંચ્યો હશે, પછીથી બહાર આવ્યો કે છેલ્લા લગભગ બે એક વર્ષથી પક્ષના જે વરિષ્ઠ નેતાઓ છે એ બિલકુલ મહારાષ્ટ્રમાં પલાઠી વાળીને બેસી ગયા હતા અને ખૂબ કામ કર્યું, ખૂબ હોમવર્ક કર્યું કે કેવી રીતે કઈ બેઠક પર કેવા સમીકરણ રાખવામાં આવશે તો જીત મળશે ને કે એ જ વસ્તુ હરિયાણામાં પણ બિલકુલ આવ્યું, એટલે
એટલે એ એ એ સ્વાભાવિક છે કે વધારે ગંભીરતાથી કામ કર્યું અને પરિણામ આવ્યું. પણ એ આ પરિણામોએ નરેન્દ્રભાઈને થોડા વધારે મજબૂત કર્યા,
કર્યા, બિલકુલ કર્યા. એ તો સ્વાભાવિક છે કે એ રાજ્યોની ચૂંટણીએ તો કર્યા જ, અને દિલ્હીએ એમને શું કહેવાય એક ટોપઅપ આપ્યું કે ભાઈ ચલો હવે જે જે એક અડચણ લાગ્યા કરતી હતી રાષ્ટ્રીય રાજધાનીમાં શાસન વ્યવસ્થાની વારંવાર જે અડચણ લાગ્યા કરતી હતી એ એમાં પણ આખું સફળ થયા કે ભાઈ હવે કાઢીએ.
એ લોકો સફળ થયા. મને યાદ છે અલ્કેશભાઈ કે પ્રશાંત કિશોરે બે હજાર ચોવીસના ચૂંટણીના રિઝલ્ટો આવ્યા ને ત્યારે કહેતા હતા, એક એમણે એવું કહેલું કે ભલે આ થોડાક નબળા આવ્યા છે રિઝલ્ટો ભાજપ માટે, પણ ખરી કસોટી નરેન્દ્ર મોદીની અને ભાજપની આ જે હવે પછી જે ત્રણ ચાર ચૂંટણીઓ આવવાની છે એમાં થશે. એમાં જો ભાજપનો દેખાવ નબળો હશે તો પરિસ્થિતિ એ લોકોના હાથમાંથી બહાર જતી રહેશે, એવું એમણે રાજકીય સમીક્ષક તરીકે કહેલું.
બિલકુલ,
પણ એમાં નરેન્દ્રભાઈએ પાછું સાચવી લીધું.
તો પણ બેકફૂટ પર આવી જાત પક્ષ.
પણ અત્યારે સ્થિતિ પ્રમાણમાં ભાજપ માટે
અત્યારે ઘણી સારી છે અને મેં કહ્યું એ જ કારણે જે બે હજાર ઓગણત્રીસની ચર્ચા થાય છે કે ઇવન સત્તર સપ્ટેમ્બરની પંચોતેર વર્ષની
એટલે શું કરશે ભાજપ? કંઈક નિયમ બદલી નાખશે એવું? કારણ કે તો જેપી નડ્ડા છે એ પણ કેટલા બધા સમયથી પ્રમુખ છે જ.
નિયમ નહીં, એ તો પ્રમુખ એ ઉંમરને ઉંમરને પ્રમુખ પદને એ બધું જુદી વસ્તુ છે. તમે આ જે આ જે આપણે મુદ્દો ચર્ચા કરીએ છીએ ઉંમરના સંદર્ભમાં છે.
ઉંમર, હા, ના, એટલે કોઈ પણ રાજકીય પક્ષને એ એ અધિકાર છે કે પોતાની રીતે નિર્ણય બદલી નિયમ બદલી શકે, કારણ કે એ ભારતનું બંધારણ નથી.
પ્રમુખ પદ તો ઘણીવાર બે મુદત સુધી લંબાઈ શકે, સ્વાભાવિક. ભારતનું બંધારણ નથી. અને બીજું, જ્યારે તમારી એક નેતા તમારું નેતૃત્વ કરીને દેશને આગળ આખી દુનિયાના સ્તરે અલગ અલગ મંચ ઉપર એને આગળ લઈ જઈ રહ્યા છે, લોકો સ્વીકારે છે. હજુ તમને ગઈકાલની, એટલે આજે આપણે બુધવારે આજે જે વાત કરીએ છીએ, ગઈકાલે મંગળવારે આયર્લેન્ડના પ્રમુખ દિલ્હીમાં હતા. ગઈકાલે સાંજે જે મિટિંગ થઈ ને એમાં આયર્લેન્ડના પ્રમુખે એક વાક્ય કહ્યું, તમને ખ્યાલ હશે. એમણે એમ કહ્યું કે ભારત પાસે એવા વડાપ્રધાન છે, એવો નેતા છે જે એક બાજુ ટ્રમ્પ સાથે પણ વાત કરી શકે છે, બીજી બાજુ પુતિન સાથે પણ વાત કરી શકે છે, ઇઝરાયલના વડાપ્રધાન સાથે પણ વાત કરી શકે છે, એક બાજુ પેલેસ્ટાઇનના નેતાગીરી સાથે પણ વાત કરી શકે છે. આ જે નિવેદન છે ને એ એમાં બધું જ આવી જાય છે.
અને એટલે એ તો સ્વાભાવિક છે કે એમની જે વિશેષતાઓ છે અને એમણે જે ભારત દેશને જે એક
એમાં એક એક હું તમને એક સહેજ એડિશન કરું, શા માટે આ આટલો મજબૂત નેતા છે કે કેવી રીતે આ અત્યારે ચાલે છે, શા માટે એમને હટાવવાની કોઈ વિચાર ન કરી શકે પ્રજા અને પક્ષ અને સંઘ કોઈ, કે તદ્દન પાયાથી એમણે કામ શરૂ કર્યું છે.
કોઈ
તદ્દન પાયાથી. હું તમને કહું, એક જ વાક્યમાં આખી વસ્તુ સમજાવું કે બાળકના માતા સ્ત્રી ગર્ભવતી થાય ને એને રજાઓ, એક નોકરિયાત હોય તો એને રજાઓ આપવાની જે છ અઠવાડિયા વધાર્યા, છ અઠવાડિયા કર્યા, ત્યાંથી લઈને સિત્તેર વર્ષના દરેક નાગરિક, એ અમીર હોય કે ગરીબ હોય, એ એ નાગરિકોને આયુષ્યમાન ભારતની સગવડ આપવી, જન્મથી લઈને છેક આટલી ઉંમર સુધી, આ એમાં બધું જ આવી ગયું.
એ વાત તો સાચી છે.
આ જે કામ કર્યું છે, આ જે વિઝનથી કર્યું છે, કોઈ ક્ષેત્રે તમે તમે વિચારો, તમે સૈન્યની વાત વિચારો, તમે રમતગમતની વાત વિચારો, શિક્ષણ નીતિની વાત વિચારો, સ્ટાર્ટઅપની વિચારો, તમે એઆઈની વિચારો, દિવ્યાંગ શબ્દ લાવ્યા, એ કેટલું બધું બદલાઈ.
અને કોઈ ક્ષેત્ર એવું બાકી નહીં કે વાત કરો, તમે નવી શિક્ષણ નીતિની વાત કરો, તમે દિવ્યાંગ શબ્દ, એટલે આ બધી સંવેદનશીલ વાતો પણ હશે અને બીજી ઘણી પણ વાતો.
એટલે આ જે વ્યાપ છે ને એમનો, નરેન્દ્રભાઈનો જે ટકી રહેવા માટેના જે કારણો છે ને, એમાં એમનો જે વ્યાપ છે દ્રષ્ટિનો, ભારતીયતાનો, સર્વ સ્વીકૃતિનો, તમે એમની કોઈ યોજનામાં આ કે તે કે એવા કોઈ ખાના નહીં પાડી શકો, એના ઉદાહરણ પણ નહીં આપી શકો.
હમ એટલે અત્યારે ઓવરઓલ સાચી વાત છે. એટલે આ બધી વાતનો સાર એ અલ્કેશભાઈ કે અત્યારે એ જે ભૂમિકા એ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે એ એટલું બધું મહત્ત્વનું છે અને દેશને ફાયદો કરાવનારું છે કે એનો વિકલ્પ અત્યારે કોઈ દેખાતો નથી. તમે એક શબ્દ બોલ્યા કે ટકી રહેવાના કારણો, પણ ઘણા વિરોધીઓ એવું કહે છે કે ટકી રહેવાના કારસા.
વિરોધીઓ તો કદાચ
તો આવા એ એ એ ઘણા લોકો એવું માને છે અને પછી દલીલો પણ કરે છે, કારણો પણ આપે છે કે જેમ ટકી રહેવાના કારણો હોય છે એમ ટકી રહેવાના કારસાઓ પણ હોય છે. આ તો રાજકારણ છે.
લોક લોકશાહીમાં, લોકશાહી, ભારતની લોકશાહીમાં એમને બોલવાનો અધિકાર છે, દરેકને બોલવાનો અધિકાર છે.
હમ હમ
આપણે પણ કહી શકીએ કે ભાઈ આ આમ છે કે તેમ છે. આપણે કોઈ નેતા માટે કહી શકીએ કે ભાઈ આટલી બધી વખત તમે ચૂંટણી હારો છો તો તમે શા માટે નથી કશું કરી શકતા, બરાબર છે.
મુદ્દો એ નથી, મુદ્દો એ છે કે એક નેતા તરીકે તમે એવા એવા શું કરી રહ્યા છો, એવા કયા વિઝનથી કામ કરી રહ્યા છો, કોને શું આપી રહ્યા છો?
હમ
એ તમને બે દાખલા આપું. એક આ એક વધારે સમજ, મારે હમણાં એક બે દિવસ પહેલાં જ કોઈ આ રીતે જ કોઈની સાથે વાત થતી હતી ને આ મુદ્દાની વાત થઈ કે શા માટે ટકા, હા, વિદ્યુતભાઈ સાથે, વિદ્યુત જોશી સાથે વાત થતી હતી.
હમ
મેં એમણે જે મને કહ્યું એના સામે મેં એક દલીલ કરી કે સાહેબ, મને એવું લાગે છે કે એમણે લાંબો સમય ભારતને મજબૂત રાખવા માટે જે બે કે ત્રણ કાર્યક્રમ આપ્યા ને એ બહુ અગત્યના છે. કયા કયા? એક તો આત્મનિર્ભરતા, બીજું મેક ઇન ઇન્ડિયા અને ત્રીજું સ્ટાર્ટઅપ.
હમ
તમે જુઓ કે એ વખતે એ જ્યારે આ એમણે આ કાર્યક્રમો આપ્યા ત્યારે ટ્રમ્પ હજુ આવ્યા નહોતા, ત્યાં બાઇડેન જ હતા.
હમ
ટ્રમ્પે આવીને શું ચાલુ કર્યું? America first.
હમ બરાબર.
તો નરેન્દ્ર મોદી તો ઘણા વર્ષોથી કહે છે ભારત ફર્સ્ટ. એ એમણે એ ભવિષ્ય એવું જોઈ શક્યા છે. હું કહેવા આનો જે તમને એનું તારણ આપવા એ માગું છું કે એ એવું ભવિષ્ય ઘણા વર્ષ પહેલાં જોઈ શક્યા છે નરેન્દ્રભાઈ કે દુનિયા એવી આવશે કે દરેક જણ માત્ર પોતાના દેશ માટેના સ્વાર્થ જોશે, પોતાના દેશ પૂરતું કામ કરશે અને બીજાને એમાં લાભ ન લઈ જાય એવો કરશે.
હમ
એ એ ઘણા વખત પહેલાં જોઈ ચૂક્યા હતા. એટલે એટલા માટે એમણે આત્મનિર્ભર કે મેક ઇન ઇન્ડિયા ચાલુ કર્યું. તમે સંરક્ષણમાં તમે આજે પા પાસઠ ટકા, હમણાં ગઈકાલ બે ત્રણ દિવસ પહેલાંનો જ એક રિપોર્ટ છે સીએનએન એટીન પર એક રાત્રે હું જોતો હતો, પાસઠ ટકા આપણી શસ્ત્રોની જરૂરિયાત હવે આપણે પોતે અહીંયા ઊભી ઉત્પાદન કરીએ છીએ.
હમ
સાહેબ, આ કેટલી મોટી વાત છે. કારણ આપું કેવી રીતે બહુ મોટી, કે જ્યારે યુપીએની સરકાર હતી, ડૉક્ટર મનમોહનસિંહ વડાપ્રધાન હતા અને એ કે એન્ટની સંરક્ષણ પ્રધાન હતા. એ સમયે જ્યારે શસ્ત્રો ખરીદવાની ને એ વાત ચાલતી હતી ત્યારે સંસદની અંદર, બીજે ક્યાંય નહીં રમેશભાઈ, સંસદની અંદર એ કે એન્ટનીએ ઊભા થઈને એમ કહેલું છે કે ભારત સરકાર પાસે શસ્ત્રો ખરીદવાના પૈસા નથી. આ આ આ સત્તાવાર નિવેદન છે, બહુ જૂની વાત નથી, બે હજાર ચૌદ પહેલાંની જ વાત છે.
તો આટલા ઓછા ગાળામાં
આ દસ ગા એ દસ વર્ષના યુપીએના ગાળામાં સરકારે એવું કશું જ નહોતી કરી શકી કે સંરક્ષણ માટે આપણે શસ્ત્રો ખરીદી શકીએ એટલું બજેટ સેનાને આપે. નરેન્દ્રભાઈના આવ્યા પછી એ જે આખું પાસું કેવી રીતે પલટાયું અને આજે પાસઠ ટકા આપણી જરૂરિયાત, આપણા શસ્ત્રોની જરૂરિયાત આપણે પોતે, બહુ મોટી સિદ્ધિ છે.
એટલે આ મોટી સિદ્ધિ કહેવાય.
આ સ્કેલને તમે જોશો,
અને એટલે એટલે નરેન્દ્રભાઈ નો વિકલ્પ નથી એ એટલા માટે નથી કે નરેન્દ્રભાઈએ પોતે એવા કાવા દાવા કરીને કે એવું માર્કેટિંગ કરીને કે એવું વાતાવરણ ઊભું કર્યું છે, પણ જે કામ કર્યું છે એમણે,
જરાય કામ કર્યું છે, કામ કર્યું, દિશા બતાવી છે કે આમ થઈ શકે.
એટલે સખત કામ કર્યું છે, સતત કામ કર્યું છે અને દરેક એરિયામાં કામ કર્યું છે.
બિલકુલ.
એને કારણે લોકોને એવું લાગી રહ્યું છે કે આ માણસ બરાબર છે.
બેન્કિંગ ક્ષેત્ર જુઓ, બધી ખોટમાંથી તમે બહાર આવી ગઈ છે.
બધે. અને પંચોતેર વર્ષ બરાબર બરાબર.
પીએસયુ જુઓ, બધી ખોટમાંથી બધી બહાર આવી ગઈ છે. તો કેવી રીતે બન્યું?
અને પંચોતેર વર્ષની વાત છે તો મોરારજી દેસાઈ મને લાગે છે કે બ્યાસી વર્ષના હતા ત્યારે ભારતના વડાપ્રધાન થયા હતા અને વિશ્વના અનેક દેશોમાં એંસી વર્ષ પછી
ટ્રમ્પ પોતે સિત્તેર પછી થયા છે અત્યારે, એટલે
થયા છે. એટલે પંચોતેર વર્ષવાળી વાત બરાબર છે, પણ જો શરીર એકદમ બરાબર મજબૂત હોય, જેમ જેમ કે અત્યારે નીતિશ કુમાર છે, તો બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની માનસિક સ્થિતિ થોડીક આમ પેલી થઈ ગઈ છે, તો એ એ પ્રકારની પરિસ્થિતિ હોય તો વાત જુદી છે.
ડગી ગઈ ડગી ગઈ એવું લાગે.
પણ જો કોઈ પણ માણસ આમ સંપૂર્ણ રીતે સ્વસ્થ હોય તો એ ચોક્કસ કરી શકે. મેં મોરારજી દેસાઈને યાદ કર્યા, એમનો જ એક પ્રસંગ કહીને આ મુલાકાતને અમે અહીંયા પૂરી કરીએ છીએ કે એકવાર મોરારજી દેસાઈ કોંગ્રેસના યુવા અધિવેશનમાં ગુજરાતમાં ક્યાંક આવેલા, ત્યારે છન્નાલાલ જોશી કોંગ્રેસી, એમણે આમ આંગળી ઊંચી કરીને કહ્યું કે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. એટલે મોરારજી દેસાઈ કે પૂછો. એટલે એમણે કહ્યું કે જવાહરલાલ નહેરુ પછી કોણ વડાપ્રધાન થવાનું છે? હવે મોરારજી દેસાઈને પૂછ્યું અને મોરારજી દેસાઈ પોતે એક સક્ષમ એના દાવેદાર હતા. હવે એમણે જે જવાબ આપ્યો એ જબરજસ્ત હતો અલ્કેશભાઈ. એમણે એવું કહ્યું કે આપણા આપણા કોઈ માનનીય નેતા મૃત્યુ પામશે એવી એવો વિચાર જ ના કરવો જોઈએ. એવો વિચાર કરીએ એને કારણે આપણે આવો પ્રશ્ન કરીએ છીએ, તો એવો વિચાર જ આપણે ના કરવો જોઈએ એવું એમણે કહેલું. અલ્કેશભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે આટલી અગત્યની મહત્ત્વની ચર્ચા કરી એ માટે હું તમારો આભાર માનું છું.